અબડાસા તાલુકાના વમોટી નાની ખાતે સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સ્વતંત્ર દિનની ઉજવણી નિમિત્તે સરકારી માધ્યમિક શાળા વમોટી નાની ખાતે ધ્વજવંદન તેમજ કમ્પ્યુટર લેબનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં ધ્વજવંદન અને લોકાર્પણ નાની વમોટી જૂથ ગ્રામ પંચાયતના સરપંચ મહેન્દ્રસિંહજી જાડેજાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. જેમાં માધ્યમિક શાળાના આચાર્ય અને શિક્ષક તેમજ ખીમજીભાઈ ભાનુશાલી, જાડેજા કિશોરસિંહ પોપટસંગ, સોઢા ખાનજી ગાભુભા, જાડેજા નવલસિંહ ભવસખજી, જાડેજા ગુમાનસિંહ ખેગારજી, જાડેજા કિશોરસિંહ શિવભા, મહેશ્વરી આશાભાઈ પરાજભાઈ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. Story report by Ramesh Bhanushali, Naliya, Abdasa.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ?
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
નટરાજ, હા.
ઓકે, અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ માંથી એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?